શંકરાય હોસ્પિટલ તથા બચ્ચુકા ઘર આમો ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે નિઃશુલ્ક નેત્રરોગ તેમજ ઓપરેશન ની શિબિર યોજવામાં આવી હતી જેમાં મોટી સંખ્યામાં જરૂરિયાતવાળા દર્દીઓએ લાભ લીધો હતો આયોજિત નેત્રરોગ તેમજ મોતિયાના ઓપરેશન કેમ્પમાં શંકરા હોસ્પિટલના ડોક્ટરો સહિત તબીબી ટીમ દ્વારા તબીબી સેવાઓ પ્રદાન કરવામાં આવી હતી આયોજિત નેત્રરોગ નિદાન શિબિર માં અંદાજે 50 જેટલા દર્દીઓએ લાભ લીધો હતો

શંકરા આઈ હોસ્પિટલ અને બચોફાગર આમૂલની દેખરેખ હેતર ચાલતા ટ્રસ્ટના દવાખાનાના સહયોગથી આંખની તપાસ અને ઓપરેશનનો એક કેમ્પ યોજવામાં આવ્યો હતો જેમાં પચાસથી ઉપર દર્દીઓએ ભાગ લીધો હતો તેમાંથી તપાસના અંતે ત્રેવીસ દર્દીઓની ઓપરેશનની તાતી જરૂરિયાત જણાતા તેઓને હોસ્પિટલના વાહનમાં શંકરાઆઈ હોસ્પિટલના વાહનમાં હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા લઈ જવામાં આવ્યા હતા અને આ કેમ્પમાં હાજર તમામ દર્દીઓને ચા નાસ્તાની વ્યવસ્થા બચ્ચોકાગર આમોદના ટ્રસ્ટ તરફથી કરવામાં આવી હતી અને શંકરા આઈ હોસ્પિટલના દર્દીશ્રીઓ ડૉક્ટરશ્રીઓ તથા તેમની આખી ટીમની જમવાની વ્યવસ્થા પણ બચ્ચોકાગર આમોદ ટ્રસ્ટ તરફથી કરવામાં આવી હતી આજના કેમ્પની ખાસ ખૂબી એ હતી કે જેમની પ્રેરણાથી બચ્ચોકા ઘર આમોદ ટ્રસ્ટની અંદર દવાખાનાની સ્થાપના કરવામાં આવી અને જેઓ હાલ રિમિયન વસે છે તેવા બચ્ચોકા ઘર આમોદ ટ્રસ્ટના ટ્રસ્ટી તથા હમદર્દ મૌલાના ઈસ્માઈલ સાહબ દયાદરવી પોતે હાજર હતા અને તેમણે આ કેમ્પની મુલાકાત લઈ સંતોષ વ્યક્ત કર્યો હતો સાબ કેમ કેટલા સમયે તમારા હોસ્પિટલમાં રાખવામાં આવે છે દર મહિનાના ત્રીજા રવિવારે આ કેમ્પ રાખવામાં આવે છે અને તમામ દર્દીઓને ચા નાસ્તાને એ બધાની ફ્રી સેવામાં આવે આ તમામ જે બી દર્દીઓ આવે તે લોકોના ચા નાસ્તાની વ્યવસ્થા બચ્ચો કા ગરનો ટ્રસ્ટ તરફથી કરવામાં આવે છે અને ડૉક્ટરશ્રીઓ તથા એમની આખી ટીમની જમવાની વ્યવસ્થા પણ બચ્ચો કા ગરનો ટ્રસ્ટ તરફથી કરવામાં આવે છે